હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તા વિશે વાત કરીશું, જેમાં આવા ખેડૂતોને નહીં મળે 21મો હપ્તો અને 2000 રૂપિયાનો હપ્તો. તરત જ ચેક કરી લેજો તમારું નામ અને સ્ટેટસ. જો આ તમારું નામ બેનિફિશિયરી લિસ્ટમાં નહીં હોય તો તમને હપ્તાનો લાભ નહીં મળે અને બેનિફિશિયરી સ્ટેટસ કઈ રીતે ચેક કરવાનું છે એના વિશે પણ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. સાથે તમે તમારા મોબાઈલમાંથી કેવાયસીનું કાર્ય કેવી રીતે કરી શકશો, ફાર્મર આઈડી કાર્ડ કેવી રીતે બનાવી શકશો, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. એટલા માટે આજનો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. આપણી આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે શરૂઆત છે હવે આપણે કરી લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીશું, શું તમને એ ખેડૂતોમાં એ છો કે જેમને હજુ સુધી પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો નથી મળ્યો, એટલે કે તમને પણ હજુ સુધી 21મો હપ્તો ના મળ્યો હોય તો આ વિડીયોને જોતા રહેજો. તો કદાચ તેની પાછળ કોઈ કારણ હોઈ શકશે જે ધ્યાનમાં નહીં લીધું હોય. ચાલો આજના લેખમાં એ જ સમજીએ કે કયા ખેડૂતોને આ હપ્તો નહીં મળે અને કેવી રીતે તમે તમારું નામ ચેક કરી શકો છો, જેથી તમારો જે પૈસા અટકી જાય છે અટકે ના અને તમને સીધો જ હપ્તો મળી રહે. એટલે કે આ વિડીયોની અંદર આપણે એ જોઈશું કે કેવી રીતે કયા કાર્યો કરવાથી તમારું નામ જે છે બેનિફિશિયરી લિસ્ટમાં આવી શકે છે અને તમને યોજનાનો લાભ મળી શકે છે. તમે જોઈ રહ્યા છો કે ઘણા બધા ખેડૂત મિત્રોને છેલ્લો એટલે કે 20મા હપ્તાનો લાભ નહોતો મળ્યો. હવે 21મા હપ્તાનો લાભથી તમે વંચિત ના રહી જાઓ એના માટે જે સાવચેતીના પગલાં છે એના વિશે પણ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. ખેડૂતો માટે સરકારની મોટી મદદ પીએમ કિસાન સન્માન નિધિ યોજના શું છે? તો ભારતના નાના અને મધ્યમ ખેડૂતો માટે સરકાર ચલાવે છે એક ખૂબ જ મહત્વની યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કિસાન યોજના. મિત્રો, ભારતના જે ખેડૂતો છે, જે મધ્યમ વર્ગના ખેડૂતો જે છે, સીમાંત ખેડૂતો છે, એમના માટે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતને દર વર્ષે 6000ની આર્થિક મદદ આપવામાં આવે છે. આ રકમ ડીબીટી, ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના દ્વારા જ જે છે સીધી ખેડૂતોના બેંક ખાતામાં જમા થાય છે. આ સહાય 3 હપ્તામાં આપવામાં આવે છે અને દર 4 મહિને 2000નો હપ્તો જે છે જાહેર કરવામાં આવે છે. હાલ સુધી 20 હપ્તા આવી ગયા છે અને હવે ખેડૂતો 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, અત્યારે સુધી આપણા ખાતામાં 20 હપ્તા આવી ગયા છે એ 2000ના, એટલે કે જોવા જઈએ તો 40,000 રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને જે છે સરકાર દ્વારા કરવામાં આવી છે. વાત કરીશું હવે આગળની, તો કયા ખેડૂતોને મળશે નહીં 21મો હપ્તો, એટલે કે કેવા ખેડૂતોને અહીંયા 21મા હપ્તાનો લાભ નહીં મળે? તો સરકારે સ્પષ્ટ કહ્યું છે કે જે ખેડૂતોએ નિયમો અને માર્ગદર્શિકાઓનું પાલન નથી કર્યું તેઓને આ હપ્તાનો લાભ જે છે નહીં મળે. મિત્રો, સરકાર દ્વારા પણ અહીંયા સ્પષ્ટ માહિતી આપવામાં આવી છે.
કે જે ખેડૂતો દ્વારા જે છે માર્ગદર્શિકાનું પાલન નથી કરવામાં આવ્યું, નિયમોનું પાલન નથી કરવામાં આવ્યું, એવા તમામ ખેડૂતોની એક અલગ લિસ્ટ બનાવવામાં આવશે અને એમને જે છે હપ્તાથી વંચિત રાખવામાં આવશે. હાલમાં પંજાબ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને જમ્મુ કાશ્મીરમાં જે છે 21મો હપ્તો જાહેર થઈ ગયો છે અને તમામ ખેડૂતોને મળી ગયો છે, પરંતુ અન્ય રાજ્યના ખેડૂતોને હજુ સુધી જે છે રાહ જોવી પડી રહી છે. જો તમે પણ એ રાહમાં છો તો એકવાર નીચેના મુદ્દા જે છે ચકાસી લેજો. તો સૌપ્રથમ ઈ કેવાયસી કરવું ફરજિયાત છે. જો તમે હજુ સુધી કેવાયસી નથી પૂર્ણ કર્યું તો તમારો હપ્તો અટકી શકે છે. સરકાર મુજબ દરેક ખેડૂતો માટે ઈ કેવાયસી ફરજિયાત છે. તે કરવા માટે pmkisan.gov.in પર જઈને ઓટીપી આધારિત કેવાયસી પૂર્ણ કરી શકો છો. ભૂલાયેલા જમીન રેકોર્ડ ચેક કરો. જો તમારું જે ભૂલાયેલું જમીન રેકોર્ડ, લેન્ડ રેકોર્ડ હજી સુધી વેરીફાઈડ નથી તો તમારો આગામી હપ્તો રોકાઈ શકે છે. આ માટે નજીકના જિલ્લા કૃષિ કચેરી જઈને તમારું વેરિફિકેશન પૂર્ણ કરવું પડશે. વાત કરીએ આગળ તો ફોર્મમાં ભૂલ અથવા ખોટો બેંક એકાઉન્ટ નંબર. જો તમે ફોર્મમાં ભરતી વખતે બેંક એકાઉન્ટ નંબર ખોટો નાખ્યો છે તો તમારો હપ્તો અટકશે. એક જ રીતે જો બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક હશે તો જ તમને જે છે યોજના અંતર્ગત યોજનાનો લાભ મળશે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.